નમસ્કાર, જય હિન્દ દોસ્તો. હું છું દિલીપસિંહ વાઘેલા. આજરોજ અમે રૈયા સર્કલ ખાતે અહીંયા પહોંચ્યા છીએ, કેમ કે અહીંયા આમ આદમી પાર્ટી દ્વારા એક કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે, જે કાર્યક્રમ rajkot આમ આદમી પાર્ટી દ્વારા એટલા માટે કરવામાં આવી રહ્યો છે કે કાલે ગુજરાત રાજ્ય સરકારના જે શિક્ષણ મંત્રી છે શ્રી કુબેર ડિંડોર, એમના દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે કે નાગરિકોએ પણ પોતાનો નાગરિક ધર્મ બજાવવો જોઈએ, પાવડા તગારા લઈ અને રોડ ઉપર જ્યાં ખાડા દેખાતા હોય ત્યાં ખાડા પૂરવા જોઈએ અને નાની નાની બાબતમાં સરકારને રજૂઆત કરવાની ન હોય, આવું એનું એક નિવેદન હતું. તેથી આજે આમ આદમી પાર્ટી દ્વારા અહીંયા રૈયા રોડના સર્કલ ઉપર એક કાર્યક્રમ આપવામાં આવી રહ્યો છે, જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અહીંયા પાવડા તગારા અને જે સિમેન્ટ રેતીનો માલ છે એ બનાવી અને અહીંયા ખાડા પૂરવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે.
હું આમ આદમી પાર્ટી rajkot શહેર પ્રમુખ દિનેશ જોશી. આજે શિક્ષણ મંત્રીએ જે ગઈકાલે નિવેદન આપ્યું કે પ્રજા એનો ધર્મ બજાવે, એટલે આજે અમે તમે જોઈ શકો છો કુબેર ડિંડોરે એમ કીધું કે નાગરિકોએ કોઈ ફરિયાદ કરવી નહીં. કોઈ પણ city માં, ગુજરાત આખામાં લોકો સ્વયંભૂ પોતે પોતાની રીતે જ્યાં ખાડા પડ્યા હોય ત્યાં હાથે બુરે. તમે કાલ સવારે કહેશો આમ આદમી પાર્ટીને કે પ્રજાજનોને કે તમે પોલીસનો ડ્રેસ પહેરી લ્યો, પોલીસ બની જાઓ, તો અમે પોલીસ બની જશું. કાલ સવારે તમે એમ કહેશો કે તમે જજ બની જાઓ તો અમે જજ પણ તમે કહેશો તો બનવા તૈયાર છીએ. તમે કહેશો વકીલ બનો તો વકીલ, તમે કહેશો કે તમે અમારા ડ્રાઈવર બનો તો અમે એ પણ મંજૂર છે. તમે એમ કહેશો કે હાવેને લઈ તો આમ આદમી પાર્ટી ઝાડુ લઈને બધું સાફ પણ કરશે તમારા જેવો કચરો. આ ડિંડોરને મારે એટલું જ કહેવું છે કે તમે ડિંડોર કુબેર છો, તમારી પાસે કુબેર ભૈરો હશે, આ જનતા પાસે કુબેર નથી ભૈરો ભાઈ. અને જો અમારે પ્રજાએ જ આ કરવાનું હોય તો તમે શું લેવાને બેઠા છો? અમે તમને ચૂંટીને શા માટે મોકલીએ છીએ? તમારે માત્ર ને માત્ર જો પ્રજા પાસે કામ કરાવવું હોય તો આ એકદમ વ્યાજબી નથી. અમારી પાસેથી તમે ટેક્સ લ્યો છો, વેરા લ્યો છો, રોડ રસ્તાના ઉઘરાવો છો, ટોલ ટેક્સ, તો શું કામ એને લ્યો છો? એક મહિનાનો ટોલ ટેક્સ તમે 126 કરોડ રૂપિયા લ્યો છો એક મહિનાનો ખાલી. રોજનો તમારો 100 કરોડ ઉપરનો વેપાર આવે છે, રોજનો 100 કરોડનો વેપાર એવરી ડે. તો તમને હું અહીંયા અમારે કંઈક બોલાઈ જાય કે તમે જખ મારવા બેઠા છો. આજે જે અમે ખાડાપુરી છીએ, જે સરકારે આદેશ કર્યો છે એનું પાલન કરી. હવે સરકારે આદેશ કર્યો એનું પાલન કરી ખાડાપુરી છે. આવતીકાલે rajkotમાં અઢારે અઢાર વોર્ડમાં સ્વયંભૂ આમ આદમી પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો, ભાઈઓ અને બહેનો દરેક જગ્યાએ ખાડા પૂરવા નીકળશે. કારણ કે સરકાર પાસે હવે આ ખાડા પૂરવાના પૈસા નથી. આ નમાલી સરકાર છે. જો અમને એમ કહેતી હોય કે સ્વયંભૂ લોકોએ જ આ ખાડા પૂરવા જોઈએ તો આ શરમજનક કહેવાય.